નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ તેર આઠ બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે એકસો ને પંચાવન તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. મિત્રો, વરસાદનો હાલ મિત્રો આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે. ત્યારબાદ મિત્રો સૌથી મોટું અને ખાસ કરીને મઘા નક્ષત્ર આવશે. કહેવાય રહ્યું છે મઘા નક્ષત્રના મોંઘા પાણી. આ નક્ષત્ર ખેતીના પાક માટે ખૂબ જ સારું હોય છે. વાહન મિત્રો તેનો છે શિયાળ, પરંતુ ખાસ કરીને આ નક્ષત્રમાં કેવા વરસાદના યોગ છે, કઈ તારીખથી શરૂ થશે તેની વાત કરવાના છે. સાથે મિત્રો નવી વિશ્વ વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતમાં પણ મિત્રો સારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોની અંદર જો વાત કરવા જઈએ તો ગઈકાલના વરસાદના ડેટા, ક્યાં કેટલો વરસાદ પડ્યો, હાલની મિત્રો ક્યાં સિસ્ટમ એક્ટિવ છે તેની વાત કરવાના છીએ. આઠસો પચાસ એસપીએ ઉપર કેવું વાતાવરણ છે, તેમજ મિત્રો લોંગ પીરિયડ એવરેજ શું કહી રહી છે, તેમજ ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, તમામ મિત્રો મેપ સાથે ડેટા સાથે એકદમ રિયલ અને સાચા સમાચાર મિત્રો આપવાના પ્રયત્ન કરશું. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી gujarat varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કરી હોય તો જરૂરથી ફોલો કરી દે. હવે સૌથી પહેલાં વાત કરીએ મઘા નક્ષત્ર. તો મઘા નક્ષત્રની શરૂઆત સોળ ઓગસ્ટના રોજ થશે અને બપોર પછી મિત્રો આ નક્ષત્ર બેસવાનું છે. ખાસ કરીને ત્રીસ તારીખ સુધી આ નક્ષત્ર ચાલશે. વાહન છે આ નક્ષત્રનું શિયાળ. મિત્રો શિયાળને આમ તો જોવા જઈએ, વાહનની દ્રષ્ટિએ જોવા જઈએ તો શિયાળને છે વરસાદ મિત્રો ગમતો હોતો નથી, પરંતુ ખાસ કરીને આ નક્ષત્રની અંદર વાહન ઉપરથી જોવા જઈએ તો બહુ સારો વરસાદ જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને આ નક્ષત્રના એન્ડમાં એટલે કે ત્રીસ તારીખની આસપાસ ખૂબ જ સારા વરસાદ બને તેવા યોગ છે. છતાં આપણે મિત્રો મેપ જોઈ લેવી. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ગઈકાલના વરસાદી ડેટા. તો અહીંયા તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો નવસારીની અંદર સૌથી વધુ અઠ્યાસી એમએમ એટલે કે સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે એ ગઈકાલે સૌથી વધુ જોવા મળ્યો હતો. આ સિવાય ત્રણ ઉમરપાડાની અંદર પંચોતેર એમએમ એટલે કે ત્રણ ઇંચ સુધીનો. આ સિવાય આણંદ, નવસારી, સુરત, વડોદરા, પંચમહાલ, તાપી, તો જોવા જઈએ તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર જ વરસાદ પડ્યો છે. જેની અંદર આપણે જોવા જઈએ તો દસ તાલુકા એવા છે જેની અંદર બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, જ્યારે વીસથી પચીસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. કુલ જોવા જઈએ તો એકસો ને પંચાવન તાલુકાની અંદર મેઘો મહેરબાન થયો હતો, એટલે કે ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો હતો. હવે વાત કરીએ કે નવસો પચીસ એસપી ઉપર હાલ મિત્રો કઈ રીતે, તો વરસાદની ધરી મિત્રો અહીંયા તમે જોઈ શકો હાલ મિત્રો હિમાલય ઉપર સરકી ગઈ છે.
ઉપલા લેવલે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને એ વિસ્તારની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ઉપલા લેવલે મિત્રો એકદમ સીધા પવનો અરબી સમુદ્રમાંથી આવી રહ્યા છે. આઠસો પચાસ એસપીએ ઉપર જોવા જઈએ તો મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર ખાસ કરીને ઘણી જગ્યાએ સાયક્લોન છે. ગુજરાત ઉપર પણ વાતાવરણ એક્ટિવ છે, એટલે કે એકદમ લો લેવલની અંદર ગુજરાતની અંદર જોવા જઈએ તો હજુ પણ વિપુલ પ્રમાણની અંદર ભેજ છે, જેને લઈને ભારે હળવા વરસાદી ઝાપટા સતત ગુજરાતની અંદર ચાલુ છે અને મિત્રો આ ચાલુ પણ રહેવાના છે. હવે વાત કરીએ ખાસ કરીને જીએફએસ મોડલ પર આઠસો ને પચાસ એસપીએ ઉપર ખાસ કરીને તેમણે સત્યાવીસ તારીખ સુધીની મિત્રો આગાહી કરી છે. તો સત્યાવીસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો એક જોર ભાદાર મધ્ય ભારતની અંદર સિસ્ટમ બની શકે છે અને આ સિસ્ટમને કારણે ફરી એક વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. હિમાલય તરફ જે વરસાદની ધરી સરકી ગઈ હતી અને લોંગ ટાઈમ સુધી એક મહિના દિવસ સુધી આ પોઝિશનમાં સ્થિર થયેલી વરસાદની ધરી હવે મિત્રો પોતાનું સ્થાન બદલી અને મધ્ય ભારત સુધી આવશે, જેને લઈને આપણે ખાસ કરીને ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બરના શરૂઆતમાં સારા વરસાદના સંકેત મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ. તો ખાસ કરીને આ લોંગ પીરિયડ સત્યાવીસ તારીખ સુધીની આગાહી છે, તો તેની અંદર પણ વરસાદના સારા સંકેત મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ આગામી સાત દિવસ શું આગાહી આપે છે તેની વાત કરીએ તો તેર તારીખની વાત કરીએ તો ખાસ કરીને રાજસ્થાન અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે. મધ્યપ્રદેશમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો યલો એલર્ટ છે, પીળા કલરનો ભાગ છે, તો તેની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે. આ વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જો કે ભારે વરસાદને લઈને અહીંયા કોઈ મોટી આગાહી નથી. તેમજ નીચલા લેવલે પણ કેરળની અંદર તમે જોઈ શકો છો ત્યાં પણ એક સિસ્ટમ એક્ટિવ થવાને કારણે ગુજરાત કેરળની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે કે ધીમે ધીમે વરસાદી સિસ્ટમો છે એ એક્ટિવ થઈ રહી છે. આ સિવાય ચૌદ તારીખનો મેપ જોઈએ તો ચૌદ તારીખે થોડીક વધારે રાહતના સમાચાર છે. નીચલા લેવલે પણ કેરળની અંદર ભારે વરસાદની આગાહી છે. પચીસ તારીખનો મેપ જોઈએ તો હવે મિત્રો ખાસ કરીને હિન્દ મહાસાગરમાં એક મોટી સિસ્ટમો બનવાને કારણે તમામ ભેજ મિત્રો હાલ ત્યાં ખેંચાયેલો છે, જેને લઈને સમગ્ર ભારતની અંદર પંદર તારીખથી લઈને સત્તર તારીખ સુધી અહીં તમે જોઈ શકો છો. ડાયરેક્ટ આપણે સત્તર તારીખનો મેપ છે. સમગ્ર ભારતની અંદર મિત્રો વરાપનો માહોલ જોવા મળશે અને ત્યારબાદ મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો આજે છે તેર તારીખ અને તેર તારીખના મેપ પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ઘાટો બ્લુ કલરનો ભાગ છે. એનો મતલબ એમ થાય કે હજુ પણ આ વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. મોટા ભાગના વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ ખાસ કરીને જોવા મળશે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમુક સ્થળો જ એવા છે જેની અંદર હળવો અને મધ્યમ વરસાદ જોવા મળશે. બાકી તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને તડકો, છાંયો, આવી રીતે વાદળો જોવા મળશે અને ક્યારેક ક્યારેક ભારે વરસાદી ઝાપટું પણ જોવા મળશે. તો તેર તારીખની આ પોઝિશન છે. ચૌદ તારીખનો મેપ જોઈ શકો તો ચૌદ તારીખના મેપની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદની તીવ્રતા હવે ધીમે ધીમે ઘટતી જશે. આપણે ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈએ તે રીતે પંદર તારીખે તો સાવ મિત્રો ઓછી તીવ્રતા થઈ જશે. પંદર ને સોળ તારીખે, સત્તર તારીખે થોડીક તીવ્રતા થઈ શકે છે. બાકી ભારે વરસાદને લઈને હાલ મિત્રો કોઈ સંકેત મળી રહ્યા નથી. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ વિન્ડી એપ્લિકેશનમાં, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે વિન્ડી એપ્લિકેશન લાઈવ જોઈ શકો છો. આજે છે તેર તારીખ અને તેર તારીખ પ્રમાણે જોવા જઈએ તો કેટલીક સિસ્ટમ છે એ બાંગ્લાદેશ તરફ એટલે કે તે તરફ છે. હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને રાજસ્થાન ઉપર, દિલ્હી પર વરસાદની ધરી કારણ કે આ રીતે હોવાને કારણે આ વિસ્તારમાં વધારે છે. જ્યારે ગુજરાતની જો વાત કરવામાં આવે તો ભેજવાળા પવનોને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો એકદમ લાઈવ મિત્રો આપણે ન્યૂઝ આપી રહ્યા છીએ, જેની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર સારા વાદળો જોવા મળશે, એટલે કે ત્યાં મોટા સારા ભારે વરસાદી ઝાપટા જોવા મળશે, ખેતરમાંથી પાણી વહી જાય તેવા. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હળવા ઝાપટા જોવા મળશે, માત્ર ધાબાળા મકાનની અંદર ન જે નેવાધાર થાય એવા ઝાપટા જોવા મળશે. બાકી ભારે વરસાદની આગાહી કોઈ મિત્રો કરવામાં આવી નથી. અહીંયા જોઈ શકો છો નીચલા લેવલેથી હવે મિત્રો ભેજ આવી રહ્યો છે. ધીમે ધીમે અરબી સમુદ્ર, બંગાળની ખાડી છે તેમજ હિન્દ મહાસાગર છે તેની અંદર મિત્રો ખાસ કરીને સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે, જે છે આગામી સમયમાં સારા વરસાદ છે એ ભારત તરફ મિત્રો ખેંચી લાવશે. આપણે ફટાફટ મિત્રો જોઈ જઈએ કે ખાસ કરીને કેવી વરસાદી સિસ્ટમ છે. તો ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો, કોઈ મોટી વરસાદી સિસ્ટમ નથી. વરસાદની ધરી હિમાલય તરફ હોવાને કારણે એ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા છે, એટલે કે ભારે વરસાદ છે કાયમ ચાલુ રહેશે. અરબી સમુદ્ર ઉપર ભેજ આવવાને કારણે વાદળોનું પ્રમાણ છે એ ખાસ કરીને ચાલુ રહેશે. તો ત્યારબાદ મિત્રો સોળ તારીખનો મેપ જોઈ શકો છો. સોળ તારીખે થોડીક મિત્રો સિસ્ટમ એક્ટિવ થાય છે અને ખાસ કરીને ઉપર જે વરસાદની ધરી છે એની અંદર ખૂબ જ મોટું હલનચલન થાય છે અને ખાસ કરીને કેટલોક ભેજ છે એ આગળ વધી અને ખાસ કરીને છેક પાકિસ્તાન, રાજસ્થાન સુધી લંબાઈ ગયો છે. તો વરસાદની ધરી હવે મિત્રો પોતાનું એન્ડિંગ ઉપર છે, એટલે કે ત્યારબાદ આ ઉપલા લેવલેથી ધરી નીકળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો તેની અસર છે એ કચ્છ ઉપર અને સૌરાષ્ટ્ર ઉપર જોવા મળી રહી છે. એટલે કે કેટલીક એક સિસ્ટમ છે એ છે ડાયરેક્ટ આવી અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, અઢાર ઓગણીસ તારીખની આસપાસ એક સિસ્ટમ છે કચ્છ ઉપર ત્રાટકી શકે છે અને ત્યાં છે ભારે વરસાદ લાવી શકે છે. અહીંયા તમે જોઈ શકો, એટલે કે વરસાદની ધરી છે એ એકદમ મિત્રો ચેન્જ થતી હોય તેવી મિત્રો અહીંયા જોવા મળી રહી છે. તો ધીમે ધીમે મિત્રો ખાસ કરીને સારા વરસાદના યોગ બની રહ્યા છે. ગુજરાતની અંદર પણ મિત્રો સારો વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રની અંદર પણ મિત્રો સારા વરસાદના યોગ છે. બંગાળની ખાડીની અંદર પણ આગામી સમયમાં સિસ્ટમ બનશે. હાલ મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ભારતમાં પણ વરસાદની ઘટ છે. આ વિસ્તારમાં પણ સારા વરસાદના યોગ મિત્રો ખાસ કરીને બની રહ્યા છે. તો વરસાદની ધરી જે મિત્રો હિમાલય તરફ સરકી ગઈ હતી તે મિત્રો હવે ધીમે ધીમે ખાસ કરીને પોતાની મૂળ પોઝિશન આપણે જોવા જઈએ તો ગુજરાત માટે સારું કહેવાય એવા મધ્ય ભારત સુધી પહોંચી આવે તેવા સંકેતો મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.